નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં આખું હોડિયું દરિયા વચ્ચે ડૂબી ગયું હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. યમનના દરિયામાં બોટ ઊંધી વળતા અંદાજે 68 આફ્રિકન શરણાર્થીના મોત થયા છે, જ્યારે 74 લોકો ગુમ હોવાનું યુનાઇટેડ નેશન્સ માઇગ્રેશન એજન્સીએ જણાવ્યું છે. રિપોર્ટ અનુસાર ગઈકાલે મોડી રાત્રે 154 ઇથિયોપિયનને લઈને આવી રહેલી બોટ યમનના અબિયાનના દરિયામાં ગરકાવ થઈ ગઈ હતી. યમનમાં યુએનના ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશનના હેડ એબ્દુસેટર સોઈએ આ અંગે માહિતી આપી હતી કે યમનના અબિયાનના દરિયામાં 154 ઇથિયોપિયનને લઈને જઈ રહેલી બોટ પાણીમાં ગરકાવ થઈ હતી, જેમાં 12 લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે 54 શરણાર્થીઓ અને માઇગ્રન્ટ્સના મૃતદેહો ખામફર જિલ્લાના દરિયા કિનારે તણાઈ આવ્યા હતા. આઈઓએમ અનુસાર યમનમાં વર્ષ 2024 દરમિયાન 60,000થી વધુ શરણાર્થીઓએ આશરો લીધો હતો. જો કે અત્યંત જોખમી દરિયાઈ માર્ગના કારણે છેલ્લા 2 વર્ષમાં હજારો લોકો ડૂબ્યા છે. ગત વર્ષે જ આ રૂટ ઉપર 558 લોકોએ જીવ ગુમાવ્યા હતા. છેલ્લા એક દાયકામાં આ રૂટ મારફત મુસાફરી કરતા 2082 લોકો ગુમ છે, જેમાં 693 લોકો ડૂબી ગયા હતા.